ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે આણંદ લોકસભાના અને ખંભાત વિધાનસભા પેટા ચૂંટણીના બંને ઉમેદવારો જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે. બંને ઉમેદવારોએ આજરોજ ખંભાત વિધાનસભા વિસ્તારના ગ્રામીણ વિસ્તારોમાં સંયુક્ત પ્રચાર માટે પહોંચ્યા હતા. ત્યારે બંને ઉમેદવારોએ તમામ લોકોને અપીલ કરી કે લોકો વધુને વધુ જે લોકો છે તે મતદાન કરવા માટે આવે, ફરી એકવાર જંગી લીડ થાય અને તેની સાથે ફરી એક વખત ભાજપ સરકાર શાસનમાં આવે તેવા પ્રયત્નો કરવા લોકોને આહવાન કરવામાં આવ્યું.
ત્યારે આવું નેતૃત્વ આપણને મળ્યું છે અને ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે બનવા જઈ રહ્યા છે પ્રધાનમંત્રી, ત્યારે કેમ નરેન્દ્રભાઈ મોદી સાહેબ? લોકસભા અને રાજ્યસભામાં બંનેમાં આપણે બહુમતીની જરૂર છે. 26એ 26 સીટ આપણે 5 લાખથી જીતીશું તો આપણા ગૃહમંત્રી અમિતભાઈ, આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ બંનેનું માન સન્માન પૂરા ભારત દેશમાં વધે એટલા માટે આપણે 5 લાખ મતોથી જીતવાની છે.
છેલ્લા 20 વર્ષ, 25 વર્ષ કે 30 વર્ષમાંથી ભારતીય જનતા પાર્ટીની સરકારે જ આ બધા વિકાસના કામો કર્યા છે અને નવી નવી યોજનાઓ, પ્રજાલક્ષી કામગીરી કે દરેક છેવાડાના જન જન સુધી યોજના પહોંચાડવાનું કામ કર્યું હોય તો એ ભારતીય જનતા પાર્ટીની સરકારે છેલ્લા 10 વર્ષથી 2014થી 24માં કેન્દ્રમાં એટલે કે દિલ્હીમાં જ્યારથી નરેન્દ્રભાઈએ સત્તા સંભાળી છે ત્યારથી આખા દેશના લોકોના દિલમાં એ રાજ કરે છે.
અને હવે નજર કરીએ ટોપ 3 ખબરો પર. અંતે જેની ઠુમ્મરનું ફોર્મ મંજૂર રાખવામાં આવ્યું. સોગંદનામા મુદ્દે ભાજપે ઉઠાવ્યો હતો વાંધો. આજે બોટાદ ગઢડા ગોપીનાથજી ટેમ્પલ બોર્ડની ચૂંટણી યોજાય. આચાર્ય અને દેવપક્ષ વચ્ચે ચૂંટણી જંગ. 6 બેઠક પર 12 ઉમેદવારોનું ભાવિ સિદ્ધ. રાજ્યમાં 3 દિવસ તાપમાન રહેશે યથાવત. 3 દિવસ બાદ 2થી 3 ડિગ્રી તાપમાનમાં વધારાની હવામાન વિભાગની આગાહી. દરિયાકાંઠે અનુભવાશે અકળામણ.
લુબી પમ્પ્સ, ફ્લો નહીં ફોર્સ. લુબી પમ્પ્સ, ફ્લો નહીં ફોર્સ.
પાટીદાર અનામત આંદોલનનું એપી સેન્ટર રહેલા સુરતમાં ખુદ કોંગ્રેસના ઉમેદવારની ચૂંટણી લડવા પર જ પ્રશ્નો ઉભા થયા છે. સુરત લોકસભા સીટના કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થઈ શકે છે, જેને લઈ કોંગ્રેસ હાલ ભીંસમાં આવી ગઈ છે. તેમના ટેકેદારે સહીને લઈને વાંધો ઉઠાવતા નિલેશ કુંભાણીના ચૂંટણી લડવા પર પ્રશ્નાર્થ ઊભો થયો. પણ જોવા જેવી વાત એ છે કે નિલેશ કુંભાણીની ટેકેદારે તેમના સગા બનેવી છે.
મામલો કંઈક એવો છે કે સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ટેકેદારો પૈકી 3 ટેકેદારોએ એફિડેવિટ કરીને કહ્યું કે ટેકેદારો તરીકે અમારી સિગ્નેચર નથી. બીજી તરફ ડમી ઉમેદવારે ભરેલા ફોર્મમાં પણ એક ટેકેદારે કહ્યું છે કે આ અમારી સહી નથી. જે બાદ ભાજપ ઉમેદવારના ચૂંટણી એજન્ટ દિનેશ જોધાણીએ વાંધો ઉઠાવ્યો છે. આથી નિલેશ કુંભાણીના ફોર્મ સામે પ્રશ્નાર્થ ઉઠ્યો છે. નિલેશ કુંભાણીએ આરોપ લગાવ્યો કે આ મામલે કલેક્ટર ઓફિસથી તેમને કોઈ જાણ કરવામાં નથી આવી. પણ સવાલ એ છે કે જો ટેકેદાર કોંગ્રેસના જ હતા તો આવું કેમ થયું? ત્યારે ગોપાલ ઇટાલિયાએ આરોપ લગાવ્યો કે કોંગ્રેસના જ લોકોને ધાક ધમકી આપી બળજબરીપૂર્વક આ કામ કરાવવામાં આવ્યું છે. એટલું જ નહીં, જે ટેકેદારોએ સહી કરી હતી તેમનું અપહરણ થયું હોવાનો આરોપ પણ લગાવ્યો. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયાની મૌખિક જાણ કોંગ્રેસને કરાતા કોંગ્રેસે મામલો હાઈકોર્ટમાં લઈ જવાની વાત કરી તો કલેક્ટર પાસે એક દિવસનો સમય માંગ્યો છે. એટલે કે હવે રવિવારે સવારે 9 કલાકે આ મામલે સુનાવણી શરૂ થશે અને 11 વાગતા સુધીમાં નક્કી થશે કે કુંભાણીનું શું થશે. અમરેલી કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમરના સોગંદનામા મુદ્દે ભાજપે વાંધો રજૂ કર્યો હતો. ત્યારબાદ ઉમેદવારી પત્રનો મામલો ગૂંચવાયો. મિલકતનું વિવરણ છુપાવ્યું હોવાનું ભાજપે આક્ષેપ મૂક્યો. ત્યારબાદ collector
Charusat, 25 years of igniting success. Charusat, 25 years of igniting success.
વડોદરાના કારેલીબાગથી સમાચાર મળી રહ્યા છે. 15 સોસાયટીમાં રહીશોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. નાગરિકોએ વિરોધ દર્શાવતા બેનર સાથે પોતાની નારાજગી વ્યક્ત કરી. સ્થાનિકોના મત છેલ્લા ઘણા વર્ષોથી રોડ, રસ્તા, ડ્રેનેજ અને સ્ટ્રીટ લાઇટ જેવી પ્રાથમિક સુવિધાઓ આપવામાં પ્રશાસન નિષ્ફળ સાબિત થયું છે. જનતાના જે પ્રતિનિધિઓને આજ દિવસ સુધી મત આપ્યા તેના બદલે કંઈ જ ન મળ્યું. રોષે ભરાયેલા સ્થાનિકોએ કહ્યું કે વોટ વેડફવા કરતા ચૂંટણી બહિષ્કારનો માર્ગ યોગ્ય છે. જ્યાં સુધી મ્યુનિસિપલ કમિશનર લેખિત બાંહેધરી નહીં આપે ત્યાં સુધી આંદોલન યથાવત રહેશે.
કે પાણી પૂરતું મળતું નથી અમને. એવી રીતના વીજળીનો પ્રોબ્લેમ છે, એવી રીતના ડ્રેનેજનો પણ પ્રોબ્લેમ છે. સોસાયટી અમે કહીએ છીએ કે વીઆઈપી રોડ છે, કારેલીબાગ એ વડોદરાનું હાર્ટ છે, પણ તો પણ અહીંયા આ બધા પ્રોબ્લેમ છે, સોલ્વ થતા નથી. અમારે મનીષાબેન વકીલને બસ એટલી જ અપીલ છે કે તેઓ અમારી આ બધી સોલ્યુશન લાવે તો અમે વોટિંગ કરીશું.
અમારી માંગ પૂરી નહીં થાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. આજથી 5 વર્ષ પહેલા વોટ લેવાનો હતો ત્યારે અમે ઇલેક્શન વાળા જે બેન હતા, જે હતા, એમને અમે જોયા હતા. ત્યાર પછી તો અમે કોઈને જોયા જ નથી. એટલે અમારી માંગ પૂરી થવી જોઈએ. ડ્રેનેજનો પ્રોબ્લેમ સોલ્વ થવો જોઈએ, લાઇટનો પ્રોબ્લેમ સોલ્વ થવો જોઈએ.
बहुत सी सोसाइटी, कम से कम 15 सोसाइटी होगी अंदर, ठीक है। आज तक इतने साल हो गए हमारे यहाँ पे ना ड्रेनेज का सॉल्व हुआ है प्रॉब्लम, ड्रेनेज है ही नहीं, समझ लो पूरा सब ब्लॉक है, अभी भी ब्लॉकिंग है। इतनी कंप्लेंट किया 50 साल से, ठीक है ना। रोड है, रोड भी आते हैं, डामर डाल के चले जाते हैं, बारिश के टाइम पे आप हालत देखना। लाइट एक साल से ट्रांसफार्मर लगाया है नया, इतनी कंप्लेंट करने के बाद, लेकिन उसको अभी तक कनेक्ट नहीं किया। अभी 17 घंटे लाइट नहीं थी परसों।
આગામી લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તેવા પ્રયાસો જૂનાગઢ તંત્રએ હાથ ધર્યા છે. જૂનાગઢના માંગરોળમાં મુખ્ય ચૂંટણી અધિકારી કમ કલેક્ટરે મતદાન જાગૃતિનો કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં મુખ્ય ચૂંટણી અધિકારી, ડીડીઓ, ટીડીઓ, ખારવા સમાજના 500 જેટલા ભાઈઓ બહેનો, અગ્રણીઓ તેમજ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. બોટ મારફતે દરિયામાં પહોંચી મતદાન જાગૃતિ અંગેનો સંદેશો આપ્યો હતો. હું ચોક્કસ મતદાન કરીશ તેવી સહી ઝુંબેશ પણ હાથ ધરવામાં આવી હતી.
આજે અમે માંગરોળ બંદર ખાતે જે માછીમાર ભાઈઓ અને બહેનો છે એમના સાથ સહકારથી બોટ ઉપર જઈ અને દરિયામાં અમે ગયા અને માછીમાર કમ્યુનિટીમાં અને આસપાસના લોકોમાં મતદાન માટેની જાગૃતિ આવે એનો એક કાર્યક્રમ આયોજિત કર્યો હતો. અમે તમામને વિનંતી કરી છે કે મતદાનના દિવસે પોતાના જે બિઝી શેડ્યુલમાંથી 10થી 15 મિનિટનો ટાઈમ કાઢી અને દિવસે મતદાન કરે.
ગાંધીનગરથી સમાચાર. વ્યાજખોરો બન્યા છે બેફામ. ઓફિસરના બંગલામાં રહેતા શખ્સની દાદાગીરી. મેહુલ ભરવાડ નામના યુવકની દાદાગીરી. ચંદન ઠાકુરના નામના યુવકને આપી ધમકી. મોટી ઓળખાણ હોવાનું કહીને ચલાવી લૂંટ. ચંદન ઠાકુરે આનંદ ભરવાડ સામે 5 લાખ લીધા હતા. રૂપિયા ચૂકવી દીધા હોવા છતાં પણ ધમકીનો આરોપ. ચંદન ઠાકુરે પોલીસમાં નોંધાવી ફરિયાદ. હિન્દુ મુસ્લિમ સમાજની એકતાના અદ્ભુત દર્શન કરાવે તેવી ઘટના મહેસાણામાં બની છે. મહેસાણાના કડીના મેળા આદરજ ગામે પાટીદાર અગ્રણીના સ્વખર્ચે સતત ત્રીજા વર્ષે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું.
આ કુલ 28 દીકરીઓ છે. સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન કે જે આજની તારીખમાં મોંઘવારીના દિવસોમાં ગરીબનો મધ્યમ વર્ગના જે લોકો રહેલા હોય છે, જેને લગ્ન વખતે મોટા બધા અઢળક ખર્ચા હોય છે, એના બચાવ પેટે આ સમૂહ લગ્નનું મેડા આદરજ ગામે અહીં આયોજન સરસ મજાનું કરવામાં આવેલું છે.
અહીંયાથી મેં શરૂઆત કરી છે હવે, બરાબર. દરેક જગ્યાએ આ રીતનું થવું જોઈએ આયોજન, તો સારું રહેશે.
હવે મુસ્લિમ સમાજને હિન્દુ ભાઈઓના મદદ.